વર્તમાનમાં મગફળીના ભાવો એમએસપીથી નીચે ચાલી રહ્યા છે. પરિણામે સરકાર દ્વારા એમએસપીના ખરીદ કેન્દ્રો ઉપરથી મગફળીની ખરીદીની પ્રક્રિયા ચાલુ થઈ રહી છે. ગઈકાલે પ્રવાસ દરમિયાન બે બાબતો ધ્યાને આવી કે માવઠાની આડઅસરના કારણે મગફળીના ઉત્પાદન ઉપર પણ અસર પડી છે. સાથે સાથે સરકારે જે બારદાન નક્કી કર્યા છે એ બારદાનની અંદર પૂરી પાંત્રીસ કિલોની ભરતી મગફળીની થતી નથી. પરિણામે ક્યાંક ખેડૂતોએ મગફળી પરત લઈ જવાની પણ ફરજ પડતી હતી. ગઈકાલે રાજ્યના અગ્ર સચિવ કૃષિ તેમની જોડે ટેલિફોનિક વાતચીત થઈ હતી. તેમને સ્વીકાર કર્યો હતો કે પાંત્રીસ કિલો એવી કોઈ જરૂરિયાતવાળો વિષય છે નહીં, જેટલી પણ મગફળી આવે એટલી ખરીદ કેન્દ્રવાળાએ એ મગફળી ભરવાની છે. પરિણામે ક્યાંક ત્રીસ કિલો અને ક્યાંક બત્રીસ કિલો જેટલી મગફળી કોથળામાં આવતી હતી. ગઈકાલે મેં જાતે એનું નિરીક્ષણ કર્યું છે. પરંતુ સરકારે તો કીધું કે અમે લઈશું, પરંતુ જ્યારે એનું બિલ બનાવવાનું થતું હોય છે ખેડૂતનું ત્યારે એના પોર્ટલની અંદર પાંત્રીસ કિલો લખેલું છે, પરિણામે પોર્ટલ ઉપર બિલ બનતું નથી. તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોર્ટલની અંદર સુધારો થાય. સાથે સાથે રાજ્યના તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે આપણે મગફળી પાછી લઈ જવાની થતી નથી, આપણે ઘરેથી જ સાફ કરી અને જે મગફળી લાવીએ છીએ એ જો કોથળાની અંદર પૂરતી પાંત્રીસ કિલો ના માય તો જેટલી માય એટલી ખરીદ કેન્દ્રના લોકોએ લેવાની છે એવું રાજ્યના કૃષિ સચિવ અગ્ર સચિવશ્રીએ એ વાતનો સ્વીકાર કર્યો છે. એટલે આપણા માધ્યમથી દરેક ખરીદ કેન્દ્રોના કાર્યકર ખરીદ કેન્દ્રના માલિકોને પણ વિનંતી છે કે ખેડૂતોને પાછા ના મોકલે. સાથે સાથે ગત પ્રવાસ દરમિયાન એ પણ વાત ધ્યાને આવી છે કે સરકારે જ્યારે ખેડૂતોના ખરીદ કેન્દ્ર ઉપરથી મેસેજ મોકલીએ છીએ એટલે એ સાત દિવસની અંદર જ મગફળી ભરાવાની થતી હોય છે. એ નિયમની અંદર પણ ફેરફાર કરવાની ખેડૂતોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં માગણી આવી છે અને આપણા માધ્યમથી સરકારશ્રીને પણ વિનંતી છે કે એ દિશા તરફ વિચાર કરે, કારણ કે હજુ પણ કેટલાક ખેતરોની અંદર મગફળી લેવાની બાકી હોય તેવું પ્રવાસ દરમિયાન ધ્યાને આવ્યું છે. ક્યાંક સાબરકાંઠા જિલ્લાની અંદર ગામ વાઇઝ મેસેજ મોકલવાની પ્રથા અમલીકરણ થઈ છે. જે ખેડૂતોએ પહેલાં મગફળી નોંધાવી હતી એનો પહેલો વારો આવવો જોઈએ, એ પ્રક્રિયા આપણે ગત વર્ષે હતી. ક્યાંક સાબરકાંઠા જિલ્લાની અંદર એનો એનો પણ વિરોધ ઉઠવા પામ્યો છે. એટલે જેની નોંધણી પહેલાં છે એને પહેલાં લેવી જોઈએ, એ દિશા તરફ પણ સરકારે વિચાર કરવો જોઈએ. આપણા માધ્યમથી સરકાર અને તંત્રને વિનંતી છે. ત્રીજી બાબત ઉડીને આંખે વળગે એવી ગુજરાતની અંદર છે. ગુજરાતનો મુખ્ય પાક એક કપાસ પણ છે. દેશભરના કુલ ઉત્પાદનમાં અગ્રેસર અગ્રેસર સ્થાન ધરાવતું ઉત્પાદન કપાસનું ઉત્પાદન કરતું કે કરતું રાજ્ય ગુજરાત છે. પરંતુ તે એના ભાવ પણ અત્યારે એમએસપીથી નીચે ચાલી રહ્યા છે. એમએસપીથી ખરીદી સીસીઆઈના કેન્દ્રો દ્વારા કાપડ મંત્રાલય અંતર્ગત થતી હોય છે, પરંતુ ગુજરાતની અંદર આ કયા મંત્રીના અંડર અંડરમાં આવે છે એ હજુ સ્પષ્ટ થતું નથી. ગત સરકારની અંદર કૃષિમંત્રી રાઘવજીભાઈ જોડે વાતચીત કરી અને આપણે ભારતીય કિસાન સંઘ અને અન્ય ધારાસભ્ય માન્ય મહેશભાઈ કછવાલા અને અન્ય ધારાસભ્યો સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે સીસીઆઈના કેન્દ્રો રાજ્યની અંદર દરેક તાલુકાની અંદર બે કેન્દ્રો ખોલવામાં આવે, તેમજ સીસીઆઈ પણ કપાસના કપાસની ખરીદી વખતે હરાજીની અંદર ભાગ લે માર્કેટ યાર્ડોની, પરંતુ હજુ સુધી એનું અમલીકરણ થયું નથી. ક્યાંક સરકારના મંત્રીશ્રીઓ બદલાયા છે, એટલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે જે કંઈ પણ આપણા રાજ્યના મંત્રીના અંડરમાં આવતું હોય એને ધ્યાને રાખી અને આગામી સમયની અંદર જ્યારે કપાસનો ભાવ એમએસપીથી નીચે ચાલી રહ્યો છે તો સીસીઆઈના કેન્દ્ર બાબતે પણ સરકાર ચિંતા કરે, જેથી ખેડૂત બજારની અંદર લૂંટાતો બંધ થાય. ત્રીજી એક અગત્યની વાત આપણા માધ્યમથી કહેવી છે સરકારને કે ગુજરાતની અંદર, કચ્છની અંદર વીજ ટાવર લાઈનો નંખાઈ રહી છે. વિકાસ થાય એમાં ખેડૂતને ક્યારેય વાંધો હોઈ ના શકે, અમને પણ વાંધો ના હોઈ શકે, પરંતુ જે ખેડૂતના ટાવર લાઈન જે ખેડૂતના ખેતરમાંથી જે નીકળતી હોય એ ખેડૂતને તમે કેટલા રૂપિયા દેવાના છો એ સ્પષ્ટતા હોવી જોઈએ. ભારત સરકારે જે પરિપત્ર કર્યો છે એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે ખેડૂતની મરજી સિવાય, ખેડૂતનું વળતર આપ્યા સિવાય ક્યાંય પણ કંપનીઓએ ખેડૂતના ખેતરમાં ઘૂસવાનું થતું નથી. કચ્છની અંદર આ બાબતે કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. ગામે ગામ જનજાગૃતિનો રથ પણ નીકળ્યો છે. ગઈકાલે ફરી કંપની દ્વારા કામ ચાલુ કર્યું છે, જેના અનુસંધાને ભારતીય કિસાન સંઘના કચ્છના કાર્યકર્તાઓ દ્વારા એનો વિરોધ નોંધાવ્યો હતો. પરિણામે ગઈકાલે પણ ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને ડિટેન કર્યા હતા. આજે સવારે પણ ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને ડિટેન કર્યા છે. આ બાબત ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ સાખી નહીં લે. પરિણામે તત્કાલ ડિટેન કરેલા કાર્યકર્તાઓને છોડી દેવા માટે આપણા માધ્યમથી સરકારશ્રીને અપીલ કરું છું.
જો ખેડૂતો જન આક્રોશિત થશે અને આ આક્રોશિત આંદોલનમાં પરિણામ છે તો ક્યાંક ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓએ રોડ ઉપર આવવું પડશે અને એનું જે કંઈ પણ પરિણામ છે એ તંત્ર અને સરકારે ભોગવવું પડશે. તો આપણા માધ્યમથી સરકારના જે તે વિભાગના વડાશ્રીને વિનંતી છે કે તત્કાલ આ બાબતે હસ્તક્ષેપ કરી ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓને છોડી મૂકવામાં આવે.
જે.